હનુમંતાય સ્વાહા. ઓમ જાગૃત હનુમંતાય સ્વાહા. ઓમ જાગૃત હનુમંતાય સ્વાહા. ઓમ જાગૃત હનુમંતાય, ઓમ તાય, ઓમ સ્થાન દેવતાય, ઓમ ભૂમિ દેવતાય, ઓમ ભૂમિ દેવતાય, ઓમ ભૂમિ દેવતાય, ઓમ દિ- ઓમ દિશાનગરે દેવતાય, ઓમ દિશાનગરે દેવતાય, ઓમ દિશાનગરે દેવતાય, ઓમ મહારુદ્રાય, ઓમ મહારુદ્રાય, ઓમ મહારુદ્રાય, ઓમ મહારુદ્રાય, ઓમ મહારુદ્રાય સ્વાહા. બોલે શ્રી હનુમાન મહારાજ કી, બોલો શ્રી ગોતર માત કી. આપણા જાગૃત હનુમાનજી મહારાજ, આજ હનુમાનજીની જયંતિ નિમિત્તે જે યજ્ઞ રાખેલો છે, જે આપણા દિશાનગર માટે શાંતિ અને જ્ઞાન આપનાર એવા હનુમાનજી મહારાજ દિશાનગરમાં આપણને આશીર્વાદ આપે, દિશાનગરની વૃદ્ધિ થાય, દિશાનગરમાં વેપારની વૃદ્ધિ થાય એવા હનુમાનજી મહારાજના આશીર્વાદ. બોલ શ્રી હનુમાનજી મહારાજ કી જય. આજ કે આનંદ કી. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. હા.